અત્યારે જો આ બધા કાંટા એમને પડ્યા છે, હલગા નહીં, થોડા થોડા હલગા. આમાં ઢગલો પડ્યો હાવ. અહીંયા થોડાક હલકી ગયા હતા, બાકી હલગા નહીં હવે. આમાં હું નીકળે એમ છે નહીં હવે કાંટા. આ વખતે ના મેળાવે, દિવાળી માથે પછી હલગાવશું. રૂજો અંદર કંઈ હોય ને તો હજી ઉપડી જાય. આ પટો આખો એમને એમ છે. ઘણી કોશિશ કરી પણ ઉપડ્યું જ નહીં આ કોઈ હરતે. બે હું હજી નીકળી જાય, વાંધો નથી, રસ્તો કરી નાખ્યો બધો. અત્યારે આપણે ને બેહોને હવે ઘડીક વાર રખડાવા લઈ આવ્યા. આલી બાજુ જંગલમાં જવાની છે અને વાદળ થઈ ગયા છે હરખા. બાકી આવે બધી જો ભેગી. અત્યારે નદીમાં લઈ જાય, ઘડીક વાર ચક્કર મારી આવે, પગ મોકરો થઈ જાય. હા, બધી જો આવે છે, આમાં રખડાવી છે અત્યારે. બાવળ પેડિયા ખાઈ જાય, સાફ થઈ જાય ને એટલે વાંધો ન આવે. બધીને ભેગી કરી લે પછી જવા જ દઈ. એક બાજુ જાડું રહેવું પડે, બીજું કંઈ છે નહીં આડું રહેવા પણ, એટલે બધી આવી જાય. આમે સામેવાળી ચડી ના શકે, ઓલી બાજુ એક જગ્યાએ રહેવાનું. આ બાજુ રોડ છે, આવે તો સીધી આમને ઘૂમરો થાય ને પાછા અહીંયા. બે હું ઘરે જાય છે, ઘરે જઈને ચરશે.
હમ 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 મેં કઈ માણા ગાવડી છે એટલે મારો વીડિયો
બોલતા તાર વીકી લે.
બોલે બોલે મારું
કૂતરા નથી મારવા આવ્યો તારે તો માર લે.
મારવા દે નહીં, જવા તો દે નજીક પણ તે તે ચાલ્યું તો.
આપણે જાય ભેહું ભૂકો નાખી દીધો ને, બાકી જે આ થોડાક ધાણાના ઢગલા છે ને આ ભેગું કરી માથે ચડાવી દીધું, કેમ કે ધૂળવાળો હતો ને. હવે આમાં છે ને ઝીણી ફોતરી બધી ખાઈ જાય ઝીણી નીચે, એટલે આવી ને પાન ખાઈ જાય. હા, ધૂળ ધૂળ જેવી છે, ઝીણે ખાઈ જાય. ગાયને ભેહુંને ખાવું આવે ધાણા ભૂકો તે આ તે માંડીને ભૂકો ખાય, પછી ધાણા મંડા ઓલીને ભાવે આપણી ફરી ભાગી ગઈ. એક જાય એટલે બીજી વાહે.
આપણે જો રાધાને ઓલી જાણલ બેન બેન નાખી દીધો પૂરા, અહીંયા ભૂકોને ખાઈ લઈએ. મેં કાલું ઠેકડા મારે. તો આપણે જો અહીંયા ભેહું ધાણા ભૂકો ખાય, બાકીને સામે હું ઊભી રહી ગઈ છે અહીંયા, કેમ કે તડકો જરાક વધારે છે હજી. ત્યાં સાડા છ વાગી ગયા પણ તડકો હજી એમને જ છે. ઘડીક વાર ઓલીમાં ભલે ઊભી હોય પછી ભૂખી થાય વળી આવતી રહે. આપણે અહીંયા છાંયે બેહવાનું, આ ભગતની ધ્યાન રાખવાની એકની. નાગરાજ દાણા ભૂકો ખાય આરામથી અત્યારે. ઘડીક વાર ખાવા દે ને પછી પાકડાને બધાને જવા દે વાડામાં દઈએ હાથમાં. પછી હવે વાડામાં પુરાઈ જાય એટલે બંધાઈ જાય. મોટી ભેહું બાંધી નાખવાની. તો આપણે જો તે ભેહું બધી ચરી ખીલે આવી ગઈ, એટલે હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. સાડા સાત વાગી ગયા. હવે આને એકને છોડી નાખીને પાણી પી લઈએ. હમણાં જ આ બકરી ગઈ થોડીક વધારે. આ બધી જો ખીલે આવી ગઈ. હવે તરાઈ રહે એટલે સીધી ખીલે આવી જવાનું. એને ટાઈમ ફાઇનલ જ છે. બધી આરામથી ઊભી હોય અત્યારે. વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરતા રહેજો ભાઈ. સપોર્ટ બહુ નથી કરતા, હા થોડોક સપોર્ટ કરજો. કાલું કાલું બંધ નાખ્યો નાગરાજને, જો બાંધી દીધો ને. અડધી હજી આપણો ઘેરો અહીંયા ઊભો છે. ઘડીક અહીંયા ગોમરો મારી લે એટલે પછી બાંધવાની. કા કાલું ને.